નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે આપણા વિવેક ડેરી ફાર્મમાં. આપણે ગીર ક્રોસ નસલની ગાયો વિશે આ ભાઈ પાસેથી જાણકારી લઈએ. તમે ઘણી જગ્યાએ જોયું છે કે ઓટોમેટિક ડેરી ફાર્મ હોય, અહીંયા દેશી રીતેથી ડેરી ફાર્મ કરી રહ્યા છે આ ભાઈ. અને આપણે ઘણી જગ્યાએ જોયું છે કે હેઠે પાકી જમીન હોય છે, ઘણી જગ્યાએ ઘણી બધી પ્રકારની સુવિધા હોય છે, પણ અહીંયા એવી કંઈ સુવિધા નથી, દેશી રીતેથી ફાર્મિંગ કરી રહ્યા છે. તો આપણે આ વિડીયો માધ્યમથી બધી માહિતી આ ભાઈ પાસેથી લઈશું. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ દિલીપભાઈ.
દિલીપભાઈ, તો તમારી પાસે કેટલી ગાયો છે?
અત્યારે મારી પાસે 13 ગાયો.
13 ગાયો છે. તો તમે કેટલા વર્ષથી આ ગાયોનો વ્યવસાય કરો છો?
5-6 વર્ષ.
5થી 6 વર્ષ થયા. તો 5-6 વર્ષ પહેલા ગાયો હતી કે ભેંસું?
પહેલાં ભેંસ્યું હતી.
ભેંસું કેટલી હતી તમારી પાસે?
ભેંસ્યું મારી પાસે 12 ભેંસ્યું, 12 ને 28 ભેંસ્યું હતી.
28. તો ભેંસુમાં શું વાંધો આવ્યો તમને?
ભેંસ્યુંમાં દોવા અમુક ટાઈમે દે ન દે, આવું બધું એને વટકવાની પોઝિશન વધારે પણ આવે.
ભટકવાની પોઝિશન વધારે.
અને ઠેઠ લગન પણ દોવા ન દે.
એટલે આમ કેટલા મહિના દો દીધું?
એ આજે વયાણી છે તો દાખલા તરીકે 5-7 મહિને પાટા મારવાનું ચાલુ કરે, ઉલાળવાનું, બરોબર.
અને
ટૂંકમાં 7થી 8 મહિનામાં એ ભેંસ વહકી જાય.
7થી 8 મહિનામાં દોવાનું બંધ થઈ જાય.
હા, કોક ભાગે એવો હોય કે વરસ દિવસ ભેંસ દોવા દે.
હા, તો આ ગાયોમાં તમને શું કઈ રીતે આ ગાયો તમને પસંદ આવી?
આ ગાયો અમને પસંદ આવી કારણ કે આજે વયાણી છે તો વયાણી એટલે એનું 3 મહિને બીજદાન થઈ જાય.
3 મહિને બીજ.
3 મહિને બીજદાન થઈ જાય તો પછી આ ગાય જ્યારે વયાવાની પાછી બાકી હોય અને 1 મહિનોની વાર હોય એટલે આપણે બંધ કરવાની.
હા,
ગાય તમને એમ ન કહે, બાકી તો તમને દોતા દોતા જ વયાઈ જાય. સવારે દોય હોય તો સાંજે વયાઈ જાય.
આપણે સવાર દોય સાંજે વીએ જાય.
હા, પણ 1 મહિનો તમે મેકો તો એના શરીરની અંદર તંદુરસ્તી રહે.
હા, આપણે સમજીને જ મૂકવી પડે દૂધ લેવા માટે કે.
હા, બીજા વેતર દૂધ લેવા માટે એના શરીરની અંદર તંદુરસ્તી આવે આ માટે.
તો તમે અત્યારમાં કોઈ એક ટાઈમનું દૂધ કેટલું ભરો છો?
અત્યારે મારે એક ટાઈમનું દૂધ છે 100 લીટર.
100 લીટર.
હા,
એટલા હાલમાં દૂધ ઉપર કેટલી ગાયો છે?
અત્યારે દૂધ ઉપર મારી પાસે 9 ગાયો છે.
9 ગાયો. અને કુલ ગાયો કેટલી છે?
ગાયો અત્યારે મારી પાસે 13 ગાયો છે.
13 ગાયો. તમે ખરીદેલી છે કે ઘરે તૈયાર છે?
નહીં, મારે ગાયો ખરીદી હોય છે, બહારની ખરીદી હોય છે, ત્યારે ઓછી કરવું એમ. બહારની જ ખરીદી મારે વધારે, કારણ કે અત્યારે મારી પાસે ગાયો અત્યારે હાજરમાં નથી, નકર મારી પાસે 35-40 ગાયો હતી.
અમે એક કેટલી કેટલી કિંમતમાં છે? 35થી 40 ગાયો
35-40 ગાયો વેચાઈ જાય તરત.
વેચી નાખો એમને.
હા, વેચાઈ જાય.
તો તમે અંદાજથી એક ગાયની કિંમતની વાત કરીએ તો ખરીદી
અત્યારે એક ગાયની કિંમતની 1 લાખથી માંડીને 1.5 લાખ સુધીની.
કયા નસલની ગાયો છે?
આ ગીર ક્રોસ નસલની ગાય.
ગીર ક્રોસ.
હા, ગીર લેંડા, ગીર આપણે ગીર ક્રોસ અહીંયા બોલાય.
1 લાખ.
પછી બ્રાઝિલ જે છે એમાં ગીર લેંડા બોલવામાં આવે.
અહીંયા ગુજરાતમાં ગીર ક્રોસ અને બહારના બ્રાઝિલમાં ગીર લેન્ડો.
આ ગીર ક્રોસ, ગીર લેંડો, આ એક જ ગાય.
એટલે ગાય તો ભાઈ એક જ છે ને. તો તમે વધુમાં વધુ દૂધ કેટલું એક ગાયને દોયેલું?
વધારે વધારે મેં ગાયનું દૂધ દોયેલું 17થી 18 લીટર.
17થી 18 લીટર એક ટાઈમનું.
18 લીટર એક ટાઈમનું.
તો આખા દિવસનું તો ઘણું દૂધ થઈ શકે.
હા
તો તમે અત્યારે આખા દિવસનું 200 લીટર દૂધ ભરો છો, તો એક ગાયનો ભાવ શું પડે?
હા,
એટલે એક લીટરનો 42 રૂપિયા.
એક ગાય 42 રૂપિયા. હા,
અને મહિનાની આવકની વાત કરીએ તો કેટલી આવક છે?
અત્યારે મારી મહિનાની આવક જો ગણો તો માનો ને કે 10 જમણનું 10 જમણનું મારું બિલ જે છે ને 90 90 95 90 95 બિલ મારું હોય છે.
હા, 10 દિવસનું 90થી 95 95 હજારનું.
હા હા, મહિનાની એવરેજ જો તમે ગણો ને તો 2,70,000થી 75,000 રૂપિયાની હોય છે.
તો મહિનાની એવરેજ કેટલી આવી? 2,70,000થી 75,000.
હા,
તો આમાં કાંઈ બોનસ બોનસ ડેરીમાંથી તમને મળેલું? કાંઈ બોનસ નથી આપતું?
ના, અમારે બોનસ અહીં નથી આપતા, અમારે બોનસ નથી આપતા.
તો 10 દિવસનું 90થી 95 હજારનું દૂધ ભરો છો એમને.
હા હા હા,
તો તમે તમારી ગાયોની જાણકારી આપજો ને, કઈ રીતે ગીર ક્રોસ ગાય ઓળખવામાં આવે છે?
ગીર ક્રોસ ઓળખવામાં એવું છે કે આપણે આ એક સરખો બવડો આનો ઠેઠ લગન ક્લીન હોય છે.
હા
હા, ઠાઠેથી આપણે આ ગાય જે છે સરખી ઠેઠ સુધી હોય છે, ઠાઠેથી એક સરખી.
હા, ઠાઠેથી એક
પછી એના બાવલા તમે જુઓ તો બધા એક સરખા જ હોય છે.
આ વાંસળ
આ વાસણ એનો મારી ગાયોનો તમે જોઈ લો, બધો એક જ સરખો હોય છે. હા, પછી આમનું જે બચ્ચું હોય એ ગીર લેંડાનું મેં ઘણા એવા બચ્ચા વેચી નાખ્યા છે કે એક વર્ષ દિવસનું બચ્ચું હોય એટલે 17, 18, 20 હજાર રૂપિયાનું મારું બચ્ચું અહીંથી વયું જાય.
બચ્ચું. હા હા, એક વર્ષનું 20,000 સુધીનું તમે બચ્ચું વેચો.
હા, આ બચ્ચું વેચાઈ જાય.
તો તમે અત્યારમાં કયા મહિનામાં, વર્ષ દિવસમાં તમે અંદાજથી કેટલા બચ્ચા વેચી નાખતા?
વર્ષ દિવસની અંદર જો હું બચ્ચા વેચું તો મારે અમુક ગાયો પછી આવતી હોય, અમુક એની હારે હોય, અમુક તમને વાત કરું અહીંયા આવીને વૈયાય એમ એની હારે હોય, એટલે વર્ષ દિવસની અંદર જો બચ્ચા ગણું ને તો 5થી 7 બચ્ચા તો મારે આમનામ વેચાય.
હા, તો 5થી 7 બચ્ચાનો વેચી નાખો.
હા, કોઈ ગાય દાખલા તરીકે ઘેરે રહી હોય તો એમનું બચ્ચું ઉજરીને મોટું થાય. બાકી તો શું છે, ગાય આપણે વેચી મારી એટલે એની હારે વૈયા જાય બચ્ચા.
હા, તો તમારે ગાયમાં કોઈ બીમારી આવે છે કોઈ પ્રકારની?
ના, આની અંદર કોઈ બીમારી નહીં.
આમાં
કોઈ ગમે એ તડકો બડકો હોય આને ન લાગે.
હા,
એ તડકો કોને લાગે કે આપણે પંજાબ હરિયાણાની ઓલી એસએફ હોય, એસએફ હોય, આપણે અડધી ધોળી ને અડધી કાળી ઓલી બાવળી ગાય હોય છે, બરોબર?
એસએફ. હા હા,
એ ગાયોની અંદર બીમારીનું ઘર હોય. આની અંદર કોઈ બીમારી મારી પાસે લાગતી નથી.
આસલ માસલની બીમારી?
ના, કોઈ વસ્તુ નહીં.
તો મારી વાત સાંભળો, તો તમે એક ગાયને અંદાજથી કેટલા કિલો ખાણ આપતા છો?
મારે એક ગાયને 4થી 4.5 કિલો એક ટાઈમનું ખાણ કરું.
એક ટાઈમનું 4થી 4 સાડા અને નીણ સૂકો સારો?
હા, નીણ બે, એક ઝારના બે પૂળા એક ગાયને એક ટાઈમ.
હા હા
સવારે સિંગનો પાલો, તો પાલો જો ગણો તો મારી ગણતરી પ્રમાણે 5-6 કિલો પાલો.
હા, 5થી 6 કિલો.
હા, એટલું તગારું ભરીને એક નાખી દેવાનું સવારમાં. સવારમાં એક તગારું ભરીને નાખી દેવાનું. બપોર પછી બે જાર બુંદળીના નીણ. જો અત્યારે ચાલુ છે ખાવાનું.
અત્યારે કઈ ઝાડ નાખેલી ચાલુ?
જાર આપણે આઈની જ, ભાલની નહીં,
ભાલી પાલી નથી એમ?
ભાલની નહીં, આઈની જ.
આને તમે ઘરે તૈયાર કરો કે જાય?
હા હા, જાહેર મારે ઘેરે તૈયાર થાય.
તમારી પાસે કેટલી જમીન છે?
મારી પાસે તો 10 વીઘા છે. અમુક ફાર્મે આવું રાખી લઉં, બાકી અમુક ઊભા ઘેરા વેસાતા રાખી લઉં, આ રીતે.
તો તમે આમ બહારની એસએફ ગાયોમાં તમે રસ ધરાવતા નથી એમ?
નહીં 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 નહીં.
આ ગાયોમાં તમને માહિતી બહુ.
હા, એસએફમાં રસ ન ધરાવું. પછી કોઈ આપણે અહીંની દેશી લાલ ગીર હોય એ પણ હું રાખવા રાજી નહીં.
હા, ગીર ક્રોસ જ તમને ગાયો પસંદ આવે છે એમને, પણ ભેંસો પર પસંદ ન આવી તમને?
ગીર ક્રોસ જ પર્સન. નહીં નહીં,
મેં ઘણી જગ્યાએ વાત સાંભળેલી છે કે ભેંસોને બહુ દૂધ હોય છે, ગીર ક્રોસ કરતા બહુ આગળ આવે છે, એ વાત ખોટી તમને?
ના, એ ખોટી હું નથી માનતો, કારણ કે મેં ઘણો સાહેલ મેં ભેંસ્યું રાખેલી, પણ એ તમે જો નિરણ ગણો તો આની અંદર નિરણ કેટલી બચે કે બે ઝારના પૂરા, તો બે પૂળા જે છે દાખલા તરીકે 30 રૂપિયાનો પૂળો અત્યારે આવે, વેચાતો તમે લેવા જાઓ 30નો પૂળો આવે, તો બે પૂળા ખાય તો કેટલા 60 રૂપિયાના પૂળા ગયા, બરોબર.
હા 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 હા,
એનો ખર્ચો કદાચ અહીંયા આપણે પગાડવાનો લાગે તો 10 રૂપિયા કદાચ એનો ખર્ચો લાગે, તો 70 રૂપિયાના આપણે બે પૂળા ગયા, બરોબર.
10 રૂપિયા ખર્ચ. હા,
પછી પાલો જે છે એ 200 રૂપિયાનો મણ હોય છે, તો હા, તો એક મણ હોય તો એક મણની અંદર મારે 4 ગાયોને નિરણ થાય.
200 રૂપિયાનો મણ,
કેટલી?
એક મણની અંદર 4 ગાયો, તો એક ગાયને 5 થી 6 કિલો પાલો આપો છો.
4 ગાયોને નિરણ થાય. હા, બરોબર. તો આનો 100 રૂપિયાનો વેરંટ આ નથી,
તો એક ગાયનો આખા દિવસનો ખર્ચ કેટલો થતો હોય?
100 રૂપિયા નિરણનો, 100 રૂપિયા નિરણનો.
હા
ખાણ તમે જો ગણો તો 125-30 રૂપિયાનું ખાણ જોતું છે.
હા, તો આમ માનો ને 250 રૂપિયાનો ખર્ચ ગણી શકાય.
હા હા, મિનિમમ ઓછામાં ઓછો.
અને તો એક ગાય કેટલા રૂપિયાનું દૂધ આપી શકે?
અત્યારે એક ગાય મારે અમુક અમુક ગાયું એવું છે 1500 1500 રૂપિયાનું દૂધ આપે છે.
આખા દિવસનું 1500નું દૂધ.
હા, 1500 1500 રૂપિયાનું દૂધ આપે છે.
તો આમાં 1200.
કોઈ 1300 1300 1400 1000 રૂપિયાનું તો મિનિમમ એનું દૂધ હોય, કારણ કે અત્યારે મિનિમમ જો તમે ગણો તો 11-12 લીટરની ગાય હોય છે.
હા હા
તો 11-12 લીટરની ગાય હોય તો 12 દૂને 24 લીટર દૂધ એક દિવસનું થયું, 24 લીટર 42 રૂપિયાના ભાવનું દૂધ જાય છે.
હા, 24 લીટર એટલે 1200 1300 ઉપર વધી શકાય.
હા, બરોબર.
તો આ બાવલા પણ બહુ સરસ છે, ગાયની અડર ક્વોલિટી અને ઊંચાઈ કાઠાળી ગાય છે, એટલા માટે દૂધ પણ સારી આપે છે.
હા હા
તો યાર કાંઈક બીમારી આવી હોય તો એને ઈલાજ બિલાજ કરો કંઈ?
હા, એને આપણે લીંબુના ફૂલ હોય છે, લીંબુના ફૂલ એને સારવાના, કોઈ ફટકડી સારવાની,
શું ઈલાજ? લીંબુના ફૂલ ફટકડી, એટલે કઈ રીતે દેવાનું એનું?
એને ખાંડની અંદર આપી દેવાની એક એક ચમચી.
એક ચમચી લીંબુ કેટલું નાખવાનું? લીંબુના ફૂલ કેટલા?
લીંબુના ફૂલ એક ચમચી.
એક ચમચી લીંબુના ફૂલ ખાંડમાં નાખી દેવાનું.
હા, એ છૂટા છૂટા પાડી દેવાના ખાંડમાં. હા, ગાયને તંદુરસ્તી સારી રહે, નિરણ કાપે સારી.
તો આમ કેટલા દિવસ સુધી દેવાનું?
ગાય વૈયાણી છે તો એને વૈયાણી છે ને પછી તમે એને ચાલુ કરી દો કે દાખલા તરીકે 2 દિવસે ને 2 દિવસે તમે આપો તો એને ગાય ત્યાં કોઈ બીમારી આવે નહીં.
મેં વાત સાંભળી છે ગાય દોવાઈ જાય પછી એને બેસવા ન દેવાની, એટલે એ મેં ઘણી ઘણી જગ્યાએ જોયેલ સાંભળેલું છે, ગાય બેસી જાય એટલે મુખ ખુલ્લા હોય એમાં.
નહીં નહીં, એ કોઈ ખોટી વાત છે. હા, જો એના આસળના મુખ ખુલ્લા હોય, હું તમને વાત કરું, દૂધવાળી પાવરવાળી ગાય હોય તો દાખલા તરીકે આપણે દોવાઈ ગઈ છે, દોવાઈ ગઈ છે ને પછી એને કદાચ 5 મિનિટ તમે ન બેહવા ગયો તો વધારે સારું પડે, બરોબર.
હા હા હા,
કારણ કે મુખ ખુલ્લા હોય ને એટલે બહારનું ઇન્ફેક્શન લાગે નહીં.
બહારનું ઇન્ફેક્શન લાગે.
હા, બાકી મારી ત્યાં કારે બીમારી કાંઈ ત્યાં નથી આવી.
તમારી ત્યાં બીમારી નથી આવી, બીજી જગ્યાએ આવી હોય તો પણ વાત અલગ છે.
હા હા હા.